ડુંગળીમાં ફૂલ થવા માંડ્યા, પાકી ગઈ, જોઈ લ્યો. આવું ભરે અહીંયા કોબીમાં જીવાત થઈ ગઈ તારી. મિત્રો, અહીંયા લગભગનું બધું કામ ચાલુ છે ને તમને બધાને વ્યૂ ને ડેમનો વ્યૂ બતાવ. મિત્રો, પવન ચક્કર ને પાખિયા ફિટ થાય છે. તો કેમ છો બધા, મજામાં જ ને? સ્વાગત છે ફરીથી મારા આજના એક નવા વ્લોગ વિડીયોમાં. તો શું હાલે ડાયરામાં? હવે મને તો કાંઈ રહ્યું ને યાર ઉગલતું નથી કે ટાઈમ પાસ થતો નથી. તો આજે બધા ગયા છે ભણગોરીઓને દરગાહ ઉરુસમાં બધા ગયા છે. તો હું ને અખ્તરીએ બેઠા છે ઘરે. અખ્તરભાઈ, શું હાલે છે? અખ્તરીએ ફોન જોઈ છે ને મેં અખ્તરીએ કહી દીધું, અહીંયા ઝૂલામાં બેઠો બેઠો ઘરની ધ્યાન રાખ, હું થોડોક આટા ફેરા કરતો હોઉં વાડીમાં, બધે શું કામ ચાલુ છે આપણે જોવું પડે યાર. આપણે બધા શેઠ માણસ છીએ, આપણે
ઘર ભેગું થાને ભાઈ.
જોવું જવું પડે. તમને ચણા દેખાડી દીધા, ચણા હવે ઘરકે ઘરકે પાકે છે ને પછી ઘરકે ઘરકે વાઢવાના છે ને એવું બધું હાલે છે ને. તમે મારું ટ્રેક્ટર તો જોઈ લીધું મિત્રો. ટ્રેક્ટરમાં આપણે રહ્યો ને મિત્રો, થોડોક જો આ સાયલેશન કાપી નજર કર્યો, થોડોક ફેરફાર કરવાનો છે ને હજી ઘણામાં ફેરફાર કરવાનો છે મિત્રો. આ ગેર મને હજી અહીંયા મજા નથી આવતી, સાઈડમાં રહ્યું ને પગમાં નડે એમ છે. જો વચમાં અહીંયા આવી જાય ને મિત્રો, વચમાં તો વચમાં લઈ લેવાનું છે, પણ વચમાં લગભગ નહીં આવે કે સાઈડ ગેરમાં ઓલી દંડી રહી ને વચમાં નથી આવે. આ મારા પપ્પાએ કંઈક ખોયલું છે, એ કંઈ ખબર નથી. આમાં કાંઈક હજી ઘણું ફેરફાર કરવું મિત્રો. તો હવે અત્યારે રહ્યું ને વાડીમાં ચક્કર મારવા જવાની છે. ચાલો તો ચક્કર મારતા આવી વાડીમાં બધે શું કામકાજ હાલે છે. અને મારા ડ્રેગન ફ્રૂટ બતાવી દઉં મિત્રો તમને. ડ્રેગન ફ્રૂટ આ રહ્યું ને નામી વલ કરતું જાય છે, પણ આ નથી વધતું, શું વાંધો હોય કંઈ ખબર નહીં. ચાલો તો હવે ચક્કર મારતા આવી વાડીમાં બધે શું હાલે છે. મિત્રો, આદિલના ધાણા વઢાય છે ને અહીંયા જ આવશો. આદિલ એ ફોન આવ્યો કે આ સાઈડ આવતો રહે કે અહીંયા ધાણા વઢાય છે. આમ તો વઢાવો પણ આવી ગયા. આ મારા કાકાના ધાણા મિત્રો કાલ વાઢી નાખ્યો છે. અત્યારે રહ્યો ને આદિલિયાની જ આવશે, આદિલના ધાણા વઢાય છે. ઉધડા દઈ દીધા છે, 7-7.5 વીઘાના હતા, ઉધડા દઈ દીધા ને વઢાય છે અત્યારે. આ એના ઘઉં આવેલા છે. કોબી દેખાડ મિત્રો, આદિલે કોબી વાવી તમને બતાવું. આ સાઈડ ઘઉં વાવેલ છે. જોઈ લ્યો મિત્રો, આ ટમેટી, આ કોબી વાવી મિત્રો આદિલિયા. જીવાત બહુ થઈ ગયો આદિલિયા, દવા છાંટી દેજે બ્લોગ જોતો હોય તો. રૂબરૂ ભેગો થાય ત્યાં જ કહી દે બ્લોગમાં. હું કોબી ઘણી વાવી હો પારીમાં, ઓર્ગોનિક પખાડ થઈ ગયું હતી. કોબી ઘણી વાવી પણ બધી ખડ થઈ ગયું ફરતે મિત્રો. હાલો તો ઓલી સાઈડ અહીંયા ધાણા વઢાય છે એના, આમાં દેખાય હા ધાણા વઢાય છે. અને આદિલી અહીંયા છાંયા બેઠો છે ક્યાંક. હાલો એની પાસે જાઓ અને એને કહેવાનું છે કોબીમાં ખડ થઈ ગયું ને દવા છાંટવાની જરૂર છે. ડુંગળી દેખાડવાની રહી ગઈ મિત્રો. ડુંગળીમાં ફૂલ થવા માંડ્યા, પાકી ગઈ, જોઈ લ્યો.
ખેતીનો શોખ બહુ આદિલિયાને. ડુંગળી ને બીટ ને ગાજર ને આમાં બધે બીટ હતા, એક ઓલા પાટલામાં ગાજર હતા. ગાજર ને બધે જ આ બળદને ખવડાવી દીધા. આદિલિયાના બળદ છે. આ બીટ આ જોઈ લ્યો મિત્રો. બીટથી લોહીમાં સુધારો થાય છે, પણ મને ભાવતા નથી.
अच्छा, ठीक है।
આ બાજુ રીંગણા છે. આ બિલિયાળી. હલો, તો હવે લગભગ દેખાણું કે બાકી નથી. આદિલિયા પાસે ફૂલ બાકા જીકી બોલે હો. પણ જો આદિલિયો અહીંયા રખડે, હું કયું અહીંયા પીપરે કે છાંય બેઠો હતો, હું કયું એને ગોતું, અહીંયા રખડે. સવારે ચાલુ કરી હતી મિત્રો, જો અહીંયાથી આ બળદ રહ્યા ને અહીંયા ચાલુ કરી હતી. ઓલી છે જરાક જ રહી, જરાક મતલબ આમ થોડીક જ રહી, અડધો વીઘો નહીં હોય એટલી જ છે. 7,000માં ઉધડી દીધી હતી. ઉધડી દઈ દે એટલે હા બહરો બોલાવી દો. બાકી જો રોજમાં હોય ને તો ખૂટાડે નહીં કદી. વિડીયો જોયે ને સાગર પટેલના, એના મહિલો થઈ ગયો. જોઈ લે, ઊભા માથે આમ ચશ્મા ચડાવી અને પોતે અહીંયા બધે ઘુમરા દઈએ, અહીંયા ધાણી વટાય. 7,000માં ઉધડી દઈ દીધી ને પોતે હા રખડા રખડ થયો. અને અહીંયા કોબી વાવે ને રીંગણા વાવે ને એવા અખતરા કરતો હોય સાગર પટેલના વિડીયો જોઈને. હું પાછું વ્લોગ ઉતારું ને કે આગળ આગળ ભાગતો જાય, હાથમાં ચશ્મા જોઈ લ્યો. એ કે જિંદગી કાયદેસર જીવીને ખેતી મોજથી કરવી. આવું ભરે અહીંયા કોબીમાં જીવા જ થઈ ગઈ તારી. આવું ભરે વ્લોગ ઉતારે ને મિત્રો, એ ઊભો નથી રહેતો, ભાગી જાય. અહીંયા કોબીમાં જીવા જ થઈ ગઈ, દવા છાંટ દે. એ તો વઢાઈ જાહે. હવે કોબીમાં દવા છાંટવાની છે, ઊભો રે પણ તું ઊભો નથી રહેતો મિત્રો. અને આ પવન ચક્કો તમને દેખાડ દો. પવન ચક્કો હવે પાંખડા ચડાવવાના જ રહ્યા. બહુ ઉપાડ્યો હો, કમ બોલવામાં ફગી ગયો, બોલવામાં બહુ ફગી ગયા મિત્રો. પેલા છે જોઈ લ્યો મિત્રો, ઘઉં વાવલ છે ઈ. હા, દેવાના જ છે બધાને. એડવર્ટાઈઝ કરી દે ને તમારા ઘઉંની. ઘઉં જોઈ લ્યો મિત્રો, એની હાઈટ પ્રમાણે તો ઘઉં છે છાતીએ ભૂગી જાય. કેમ ઘઉં કેમ બાકી મિત્રો? વાટવાના છે, કટર મૂકવાનું વાઢવાના છે. ઓલાવને જ ઉધડા દઈ દેવા, વાઢી નાખીએ. જો ત્યાં લગીને રહેશે તો એ મજૂર બધા. જોઈ લ્યો ઘઉં, રોડ ટચ હો. હા, રોડ ટચ જમીન મિત્રો, અને બાપ દાદાની દયાથી રહ્યો ને રોડ ટચ જમીન છે. નેશનલ હાઈવે નથી, પણ નેશનલ હાઈવેથી કાંઈ ઓછું નથી. જોઈ લ્યો, અહીંયાથી લઈ છેટ હું આપણે ઓલા આવ્યા ને ઓલા બળદ બાંધ્યા અહીંયા સુધી આખે આખો પટ્ટો રોડ ટચ, પણ નેશનલ હાઈવેથી કાંઈ ઓછું નથી મિત્રો. બાપ દાદાની એની દયાથી હાઈવે ઉપર આ રોડ ટચ જમીન છે. જોઈ લઈએ ચશ્મા બસમાં હા ઠઠારો હો બાકી આદિલભાઈનો. એ મજૂર કામતા હોય ને આ બેઠા હોય ને હા.
એ ગામડાની મોજ એટલે વાતું પૂરી હો. તો છે કે ખેતી હાવ સલબી છે, હાવ સહેલી નથી મિત્રો ખેતી કરવી.
देखा आपने लापरवाही का नतीजा है।
હું અહીંયા નિરાતે અમે બેઠા હતા ને ફોન જોતા હતા અને હું અહીંયા ડેમે અત્યારે જવાનું છે. લક તૂટી ગઈ ડીપીએ, હેલ્પરને ફોન કરી દીધો, હેલ્પર આવે છે અને અત્યારે અમે ડેમે જાય છે મિત્રો. ખેતી એમ કાંઈ સલબી નથી, ખાતા ખાતા ભાગવું પડે હો ગમે ત્યારે. અત્યારે જો અહીંયાથી ઇનુષભાઈ આવી રહ્યા છે. ઇનુષભાઈને તમે નહીં જોયા હોય અને વ્લોગમાં આવે ને એને શરમ બહુ આવે. તો અત્યારે હું પણ ભેગો જાઉં છું. ચાલો તો અત્યારે મિત્રો ડેમે જવાનું છે. મિત્રો અહીંયા લગભગનું બધું કામ ચાલુ છે ને તમને બધાને વ્યૂ ને ડેમનો વ્યૂ બતાવું, જોઈ લ્યો. ડેમ ગતનો ખૂટી ગાય ગયો, કેનાલ રાતને દિવસ ચાલુ હોય છે ને કાંઈ ઘા પાણી ગયો આવું જારો. આમાં માછલા બહુ થયો, હજી પાણી ખૂટીએ ને ત્યાં પાછું આવી જાય. અને લાઈટ કેબલ બહુ એટલે બ્લોગ બંધ કરી દે. એકાદ આમાંથી પગ આવી ગયો ને તો વ્લોગ ઉતારતા ઉતારતા ફટાકીયો થઈ જાય. મિત્રો અત્યારે આવ્યો છું ઈશુ કાકાને અહીંયા કાલર કરવા. કઈને મને રાડું નાખે મિત્રો, એ કે કાલર કરતા આવડતી હોય તો એ કે અહીંયા આવીને કાલર કરવા લાગ. હવે ખેડૂત હું કે એ મિત્રો કાલર કરતા એને આવડતી નથી. જો લ્યા કાલર કરે ને એ જેમ પાસે ઢાંકતો જાય એમ માથેથી રહ્યા ને ધાણા દેખાતા જાય, કાલર કરતા નથી આવડતી. બોલ વાહ ઈશુ આકો વાહ. મિત્રો પવન ચક્કરને પાખિયા ફિટ થાય છે. એક થઈ ગયો ને બીજો પૂગ્યો છે. હા તો પવન ચક્કો ફિટ થાય તો આપણે કાલર કરી નાખીએ. હાલો હાલો ઈશુ આકા ચાલુ કરો.